આનથી આઘા રહેવું, નકર એક બેનના ઘરે સંત ગયા. આ જોક્સ જેને ન સમજાય ને ભાઈ, આ જેને ન સમજાય ને ઊભા થઈને વ્યા જાય હો. આ જેને ન સમજાય ને એ પ્રેમથી ઊભા થઈને વ્યા જાય, અને જો સમજાય તો જ તાલી પડજો. આ જોક જેને સમજાય ને એ બાથરૂમમાં ટબ ઉલાળશે. એક બેનના ઘરે સંત આવ્યા, બેન રોવા માંડ્યા, બાપુ. આ અમુક બેનું થઈ ગયું એટલે કૂતરું રોતું હોય ને એમ રોવે, કૂતરું રોવે ને શિયાળામાં. તો સંતે પૂછ્યું, બેન આટલું બધું કેમ રડો છો, આટલું બધું કેમ રડો છો બેન? બાપુ, બાપુ મારે ઘરે સંતાન નથી, બાપુ મારે ઘરે સંતાન નથી. બેન ઉપાધિ કરો માં, હું હરિદ્વાર જઈશ, દીવો કરીશ, તમારે ત્યાં સંતાન થશે. સારું બાપુ. બાપુ વિયા ગયા. 20 વર્ષ પછી બાપુ એના ગામમાં આવ્યા અને એ બેનની ઘરે જ ગયા. તે દરવાજો ખોલ્યો, 17-18 છોકરા આટા મારતા. એ કે બેના તમારી પરજા છે? એ કે હા મારી જોઈને બીજા કોની હોય? મને કે માં એ તો મને ખબર તમારી જ છે, પણ મારા ભાઈ ક્યાંય દેખાતા નથી. એ કે હરિવાર દીવો ઓલવા ગયેલા છે. હવે નો સમજાય વિયા જાય સમજ્યા? બહુ આમાં બળ નથી કરવાનો હવે, સમજ્યા? હા, હજી એક વાઈટ મોટી કરવાની છે કાંઈ હમણાં દર્શન તો, સમજ્યા? અને તો આ કેમેરાવાળા ભાઈ અમારા ભદ્રો બેઠો, ભદ્રેશ ગુજરાતી ડાયરો, આખો પ્રોગ્રામ લાઈવ છે સાહેબ, મારો મિત્ર છે. આખો પ્રોગ્રામ તમે ગમે ત્યારે જોઈ ગયા, એકવાર જોરદાર તાલીથી બતાવો પેલા ભાઈ. આ યાદી તમારી 2024ની તમે ગમે ત્યારે જોઈ શકશો, બરાબર? આવું તમને આમાં કેબલ દેખાય. કેબલ તારું મોઢું કેમ હો, મને ઓલા શિંગોડા જેવું થઈ ગયું મોઢું હો તારું. મેં તને કીધું એટલે તને આનંદ તો આવી ગયો, પણ મજા આવી મને હો. મજા આવી ને કેબલ? મોજમાં રહેવાનું સમજો, મળે ન મળે ફેક આઈડીની ખોજમાં રહેવું, સમજો? આવું આપણે ક્યાં હતા? હે હા, હે ક્યાં હતા? હરિદ્વાર. હા હરિદ્વાર હતા. ત્યાંથી વી આવ્યા પણ પાછા.
અને મેં કીધું ને, આ બધાને અત્યારે બુદ્ધિ બહુ થઈ ગઈ મોબાઈલ આવતા. નકર એક છોકરી સાહેબ પાસે રોતી રોતી કઈ, સાહેબ, સર મને આખો ક્લાસ ફઈ ફઈ કરે. કોણ છે શરમ વગરના? સબ સ્કૂલના બધા છોકરા મને ફઈ ફઈ કહેતા છે. રિસેસમાં ઊભી થાવ તોય ફઈ ફઈ કરે, ક્લાસની બહાર નીકળું તો ફઈ ફઈ કરે, રસ્તામાં કંઈક સાહેબ આમાં મળે ને તો ક્લાસના બધા છોકરા મને ફઈ ફઈ કરતા છે. સાહેબ કે બે જાજા, પ્રાર્થના પતે એટલે ઊભા કરું. પ્રાર્થના પતીને સાહેબ ગયા. કોણ છે શરમ વગરના? આપણી ક્લાસની છોકરીને ફાઈ ફાઈ કરે, ઊભા થઈ જાઓ. ત્યાં આખો ક્લાસ ઊભો થઈ ગયો. આની જેવો એક છોકરો બેઠો, વાહ, આ છોકરામાં સંસ્કાર જો, સંસ્કાર. આ એક છોકરો એવો છે જે ક્લાસની છોકરીને ફાઈ નથી કહેતો. શરમ વગર ના, તમારા મા બાપે આવા સંસ્કાર આપ્યા છે. કોકની છોકરીને ફાઈ ફાઈ કરો તો કાના, આનું નામ લખ, નામ લખો આનું, રાજીનામું આપી દો. સંસ્કાર જો, સંસ્કાર. દાંત શેના કાઢો છો બધા? આ એક છોકરો છે જે ક્લાસની છોકરીને ફઈ ફઈ નથી કરતો. શરમ વગર ના, તમારા મા બાપે આવા સંસ્કાર આપ્યા છે. કોકની છોકરીને ફઈ ફઈ કરો છો, શરમ વગર ના. આ છોકરામાંથી કંઈક સંસ્કાર શીખો, સંસ્કાર. બેટા તું કેમ ફઈ ફઈ નથી કરતો? કે આખો ક્લાસ મને ફુવા કહેતા છે. આનું શું કરો તમે? આ બધા નટણથી એટલી બુદ્ધિ આવી ગઈ. ફોન ફોન થઈ ગયા, સ્માર્ટફોન, સમજ્યા? અને મોબાઈલ અને પત્ની બેયમાં અફસોસ રહે. મોબાઈલ અને પત્ની બેયમાં અફસોસ રહે. એમ થઈને પછી મોડલ લીધો તો સારું હતું. ઘણા એવા છે આ સોફે બધા ગોઠવાઈ ગયા છે. ઓલો જાડો ભાઈ ઓલે વોકી ટોકી લઈને આવ્યો. એ વોકી ટોકી ચાલુ હતી કે એમને લાવ્યો હતો? હે, વોકી ટોકી ચાલુ હતી? વોકી ટોકી એમ કાંઈ ન હોય. હાલો, ગાંઠિયા ચાલુ થઈ ગયા, ઓવર. કલાકારોને બજેટ આપી દો, ઓવર. કેબલને સ્ટેજ પર પૈસા વીણવા મોકલો, ઓવર. આવું જ હાલતું. વોકી ટોકી મી જ કામ હોય. કેબલનું હાલી ગયું. હે હા, ના ના, ખરેખર ભાઈ આવા ગામમાં બે ત્રણ જણા હોય જ. અને અમને છે ને જોજો, આ અપેક્ષાબેન આપણે નોટ કર્યું છે. અમે કલાકાર છે ને, અમે કલાકાર, અમે ગમે એ ગામમાં જઈએ ને બે જણા અમને મળે. મિલનભાઈ ગમે તારે આવો ને આ બાજુ ફોન કરજો, એમ કે અડધી રાતે બી કંઈ બી કામ પડે ને તો ફોન કરજો, બરાબર? આપણે અડધી રાતે ફોન કરી તો ખબર પડે કે હીરામ કામે જાય છે રાતે.
અને બે જણા ગામમાં અમને એવા મળે ને, તમને શું ખબર મિલનભાઈ, તમને નહીં ખબર હે, તને નહીં ખબર દર્શનભાઈ, બાકી તમને નહીં ખબર કીર્તિદાન અહીંયા અમારા ગામથી ઉપડેલો હે. હવે તારા ગામમાંથી કોઈ સરકારી બસ નથી ઉપડી, તારા ગામમાં જ કલાકાર ઉપડે. આવા અમુક હોય, અમને આવા ઘણા મળે. ક્યાં જાવ છો ભાઈ? બેહો બેહો ભાઈ, બેહો બેહો, આવી જાઓ, માથે આવી જાઓ. મહેમાન આવ્યા છે તો ખુરશી હારે લઈ જાવ છો? હું રાગ ગયો. વાહ ભાઈ વાહ, સરસ. લ્યો આવો, પધારો પધારો. આવો છો કે જાવ છો? ઠેક, બરોબર, વાંધો નહીં, સરસ. વાહ ભાઈ. હે, મને આનંદ છે ભાઈ એ વાતનો. અને જે મેં તમને કીધું ને, અહીંયા અમને મજા આવે. જો આ તમે એટલું કાઠિયાવાડી સમજ્યા, પહેલાં તો એકવાર તમને તમારા માટે જોરદાર તાલી વધાવો. નકર આ બાજુ આવીને સાહેબ એટલે અમને વિચાર આવે કે અમારે શું બોલવું, સમજ્યા? નકર એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો, આ બાજુનું જ ગામ હતું, પ્રોગ્રામ પૈતો ને પેમેન્ટ લેવા ગયા, 10,000 રૂપિયા કાપ્યા. મેં કેમ 10,000 કાપ્યા? મને કે પેલું તમે શિવાજીનો આરડું નહીં ગાયું તો 10,000 કાપી નાખ્યા. મેં કાંઈ વાંધો ના. તો સાહેબ એમાં અમે બહુ મજા કરાવી હતી. મને 2 વર્ષ પછી પાછો પ્રોગ્રામ મળ્યો. મેં સાજિંદાને કહી દીધું, જો શિવાજીનું હાલરડું 2 વાર હો, આગલી વખતના 10 વસૂલ કરવાના છે ને 10 પાછા લેવાના હો. રેડી? છેલ્લે પ્રોગ્રામ પછી તો 20,000 કાપ્યા. મેં કેમ આ વખતે 20,000 કાપ્યા? મને કે આ વખતે નટું ગાવાનું. એટલે ઘણા આવાય મળે અમને, સમજ્યા? હા, એટલે મજા છે હો. હા, અને ઝીણી ઝીણી હુવાણ છે, સમજ્યા? ઝીણી ઝીણી હુવાણ છે. ના, મારો સંબંધ થયો હમણાં. આ નવો નવો સંબંધ થઈને ગાડીઓમાં કેમ બેઠા જોઈએ, પાછળ બીજા શાર હામી જાય એમ હોય. આ નવો નવો સંબંધ થાય હગાઈને 3 મહિના જવા દો, છાવા દ્યો, લગ્ન થઈ જવા દો, જવાડો. લગ્નના 5 વર્ષ જવાડો નહીં, માઠાકનું કટાશો. અને લગ્નના 10 વર્ષ જાજો, બેહી જા ને, નકર દેવા મને હમણાં રોજ તારા બાપની તા નહીં આવો ને કે બેહી જા. રોજ મારે 6:45નો ટાઈમ થાય ને તારે તારા બાપની યાદ આવતી છે, એ મને કોટરની યાદ આવતી, તને દેવા મને હમણાં. અને ખારમાં ને ખારમાં બિહારીને એટલા રોદા લીધે જાય, એટલા રોદા લીધે જાય. લગ્ન પ્રસંગે પૂગે ને તો એ ગરધણી પૂછે એકલા આવ્યા, મારા બેન નહીં આવ્યા? તઈ ખબર પડે ઠેક ઓલી રોદે રહી ગઈ છે. હા, એટલી ઉલાળે આવતા હોય હો. હા, એટલે અમુક માપબારી ગાડીઓ હાંકતા હોય ભાઈ. હા, પણ મજા કરો, આનંદ કરો. અને આમ જો ભાઈ, મેં તમને કીધું ને, હવે પ્રોગ્રામ આપણે જમાવટ કરવાની છે, આનંદ કરો. સાહેબ મજા આવે છે ને? હે, હું થોડીક વાર મજા કરાવી દઉં, પછી અપેક્ષા બંને સાંભળીને પછી આપણે જે કાંઈ તમે કહો એ આપણે છેલ્લે એવું છે રાસ ગરબા રમશું.
તમને ક્યાંક જોયેલા છે. હા, તમે ડિસ્કો કરતા ને, આમ આમ કરીને ડિસ્કો કરતા હતા. એ બધાની નોટ હોય, એ બધાની નોટ હોય એમ. પણ વાહ વાહ વાહ, 10 કા દમ. એટલે ક્યાં સુધી લઈ જાય એમ, ક્યાં સુધી લઈ જાય તમને? 10 રૂપિયાથી સફર ચાલુ થાય મારો બાપ, અને માણસને કરોડપતિ બનાવે યાર. વાત એ હતી, આપણે આ વાત નથી કરતા આપણે. હો પીવો. ખરેખર સાહેબ, તમારા ગામમાં જેટલી નોટ પડી ને એટલી અહીંયા નથી. ખરેખર લાલુભાઈ, આમ જો અમને મજા આવ્યા કરી આ એમ તો. હવ બોડીગાર્ડ સાહેબ ક્યાં ગયા? ઊભા થાવ જરાક એકવાર. મારે ઘરે રીંગણાનું ભડથું કર્યું છે એકવાર. જોરદાર તાલીઓ છે બતાવો. ક્યાં ખાતે હો? વળ ખાતે હો, વળ. ના ના, સરસ સરસ ભાઈ, તમે અમારી બહુ સેવા કરી અને ઠેઠ સુધી અમને પાછા મૂકી જાય ગયો. આવો પ્રોગ્રામ ન પતે ત્યાં સુધી બેહો, ચા પાવ, સ્પેશિયલ ચા પાવ. નકર એક જગ્યાએ હોટલમાં કે બોર્ડ માર્યું હતું, સાદી ચાના 5, સ્પેશિયલના 10. બધા સાદી સ્પેશિયલમાં ફરક શું છે? મને કે સ્પેશિયલમાં કપ ધોયેલા આવશે, ઓલામાં એમના બટકાવતા હતા, પીવો. સમજ્યા? હવ મજા કરો, આનંદ આવે છે ને મારે હે. અને મારા બાપાએ જિંદગીમાં મને એક જ સલાહ આપી છે હો. જિંદગીમાં મારા બાપાએ મને એક જ સલાહ આપી, મને કે બેટા દારૂ પીતા હોય ત્યાં કોઈ દી ઊભું ન રહેવું, ડાયરેક્ટ બેસી જાવ. એટલે આમ બેસી જાવ, આગું બેહવું, ન્યા બેહવું, આગું બેહવું, સમજ્યા? હવ હમ અને હું પછી એન્જિનિયર છું, હું એન્જિનિયર છું. અને હું જે ભણવા ગયો ને તે મારા બાપાના 5 સપના હતા સાહેબ. હું જે ભણવા ગયો ને તે મારા બાપાના 5 સપના હતા. પહેલું સપનું, એ 50 વર્ષના થાય. બીજું, એને 2 ફોર્ચ્યુનર ગાડી હોય. ત્રીજું, 3 બંગલા હોય. ચોથું, 4 ફાર્મ હાઉસ. પાંચમું, કરિશ્મા કપૂર જેવી દીકરી મળે એના દીકરાને. આમાંથી મારા બાપાને એક સપનું પૂરું થયું, એ 50 વર્ષના થયા.
પણ નહીં થઈ જાય. આવા નવા પ્રોગ્રામ હાલવા જોઈએ, સમજ્યા? નકર એક જણો વાળાની દુકાને દાઢી કરવા છે ને તે વાળાને પૂછ્યું મૂછ રાખવાની? ઓલો કે હા, કટકો કરીને હાથમાં દીધો, જો રાખવી ને રાખજો. એટલે બોલો કે આને હું માંદડી બનાવીને ગળામાં પહેરવી છે મારે. નકર અટલ બિહારી વાજપેયીને પૂછ્યું હતું કે તમે લગ્ન કેમ ન કર્યા? અટલ બિહારી વાજપેયીને કોકે પૂછ્યું હતું કે તમે લગ્ન કેમ ન કર્યા? એ કે અડવાની ના પાડે છે. પછી ખબર પડી અડવાણી ના પાડે છે. અડવાણી હો, હા બરાબર, હા એટલે મજા છે. પણ એક જોક લઈ લો, પછી આપણે બેનને રજૂ કરવી, વળી પાછો ઘડીક બેન આનંદ કરાવે, છેલ્લે આપણે બધા ગરબા રમીને હોના ઘરે મમરા ખાય ને છૂટા પડીશું કેબલ. પણ આમ જો સાહેબ ચોખવટ કરવો, આ જોક્સ કેનું સીધો ઊભો થઈ જાય, સમજાય તો લઈ લેજો, નકર પછી હંસાબેન ભરતભાઈ ન્યા સુધી સારું છો. વાહ અમારા ફેમિલી મેં અત્યારે કેવા સરસ ડોરબેલ આવી ગયા જોઈએ. અને અમુક સધર પાર્ટી હોય ને એની ઘરે પાસે અલગ હોય સાહેબ. એમાં એક જણો ઘરે ગયો ને ડોરબેલ માર્યો, એમાં એક જણો ઘરે ગયો ને ડોરબેલ માર્યો અને એને ઘરવાળે દરવાજો ઉઘાડ્યો, ફટોફટ જમવા દે, મારે મીટિંગ છે. કે મીટિંગ પછી પેલા મને ગલુડિયું લઈ આવી ગયો. ઓલો કે હું એક તો શું નહીં, મારે ઓરિજિનલ ગલુડિયું જોઈએ. ઓલો ક્યાં યાર ક્યાં લવ કરી, 10,000 રૂપિયાનો ડટો ખીચામાં નાખ્યો, પીપલો વેસુ બાજુ ગયો અને સિટી બાજુ જઈને મસ્ત ગલુડિયું લઈ દીધું, ગલુડિયું મસ્ત ગલુડિયું અને પેક કરીને દીધું. હાલે તારું ગલુડિયું. તે તને ઘરવાળીના હાથમાં જેવું ગલુડિયું ઘરવાળી હું કરે છો તમે શાંતિ રાખો ને વાલ કરું છું. તું કેટલું ક્યુટ છે ટમી. પણ હું કરશો એની વાલ કરું છું. ડોહો મોઢું ઓલી બાજુ. કૂતરા નથી વર્તાતા, વિચાર કરો. નકર અમે આમ ધનશેરમાં આવ્યા ને તો ચાર કૂતરા થામા ઊભા હતા, ચાર કૂતરા થામા ઊભા હતા, ચાર કૂતરા થામા ઊભા હતા. હા પણ મજા હતી ભાઈ. પણ થોડાક અવાજ લઈ લો બે પાંચ, પછી મારા અપેક્ષા બેનને રજૂ કરવા છે. થોડો ગ્રાઉન્ડ લઈ લે, પછી છેલ્લે રાસ ગરબા રમીને સાહેબ આપણે તમારે જે હુવાય ક્યાંથી ચાલુ કરો એમ તમે મિમિક્રીમાં? nana patekar. એટલે તમે તો પથ્થર ઠોકી, નહીં પીતો હોય તોય પીવરાવશો. નથી પીતા અમે પણ. आगे मेरी मौत का तमाशा देखने आए। तंसर में गए थे, केबल को देखा, मजा आ गया है? साला कुछ लोग केबल बुलाते हैं, कुछ लोग 108 बुलाते हैं। साला क्या नाम रखता है? अच्छा है, मैं इसका नया नाम रखता हूँ वायर। अच्छा है। રાજકુમાર એવો તો રાજકુમાર.
ओ जानी, ना तलवार की धार से ना गोलियों की बौछार से, बंदा डरता है तो सिर्फ परवरदिगार से। ये जगह भी हमारी है, ये बंदूक भी हमारी है, उसमें गोली भी हमारी है। जानी।
અદનાન સામીને લઈ લો જરાક, ઇફેક્ટ આપો. ઓરિજિનલ અદનાન સામી. આમ હુતા હુતા ગાતો છે ને એવું લાગશે. અને હિમેશ રેશમિયા એ નાકમાંથી ગાય, એની માટે તમારે બે ગુંગા ખાવા પડે. hakabha ગઢવીને કેટલા બોલે hakabha મા દીકા તંચા જણા હે બોલો મને. મા દીકા ટાઈટ થઈ જા બોલો. હમણાં ત્રણ જણા ફૂલ થઈ જા, ફૂલ ઓકે બોલ ફૂલ થઈ જા. તે મારા દીકા ત્રણ જણા ફૂલ થઈ જાય ને તે પછી ભૂખ બહુ લાગી સમજ્યા. તે એક જણો કે મારા ઘરે જા અને બોકડો લઈ આ. બોલો કે તું લઈ આ, તો કે નહીં, તો હું જાય ને તો મારી ઘરવાળી મને બોકડો નહીં આપે, તું જા બોકડો લઈ આ. તે ઓલો તો જો બકરીનો બોકડો લઈને ખાઈને હુઈ જા. હવારમાં ઘરે જા, મા દીકરો બોકડો તો બાંધ્યો હતો. એની ઘરવાળીને કે આ બોકડો, એની ઘરવાળી કે બોકડો મઈ જુ, રાતે કોઈ કૂતરો ચોરી જુ, કૂતરો રાંધીને ખાઈ ગયા હતા. બોલો આવ્યા પીડ્યા છે. પણ મારે મજા કરાવી છે, પણ એકવાર જોરદાર ચાલ્યું છે વળી પાછા મારે જેને. અને હવે આમ જો તમ તાર તમને આનંદ કરાવશે બરાબર જે કાંઈ હે હે, જો ખોટું નહીં માનતા, જો આ જોક્સ કહો, કોઈ માથે ન લેવું. નહીં, નથી કેવું. કોઈ ખોટું નહીં માનો ને? ફાકું. હે, એકવાર આમ જો હાથ ઊંચો કરો, ખોટું નહીં માનતા. આમ જો હાથ ઊંચો કરો, હાલો. કેમ કે હું જોક્સની શરૂઆત કરીને ત્યાં તમને દાંત આવશે. સાહેબ, ખોટું નહીં કોઈ, આ ખાલી હાસ્યની વાત છે, એટલે હાસ્યની વાત જો, કઈ ખોટું નહીં. આમાં હમણાં એક મંદિરના પૂજારીને ઝાડા છે, દવાખાને ગયા, ડોક્ટરે બધી દવા લખી દીધી. એટલે પૂજારી એટલું પૂછ્યું કે સાહેબ, કઈ ધ્યાન રાખવાનું? કે બસ દવા લ્યો, પણ 4 દિવસ શંખ નહીં વગાડતા, એટલું ધ્યાન રાખો એટલે આવી ગયું. જાઓ, બરાબર, આનંદ કરો, પેમેન્ટ કાપતા નહીં હો. મજા આવી ને સાહેબ? આનંદ આવ્યો ને તમને? હે, બસ મજા આવી પૂગી. શંખ નહીં વગાડતા, નકર ગીત ગાવું પડશે, હળવે હળવે પોખજો રે મેં હોશીલા. હે, ગાઈ નાખ્યું. નકર એક જણો આ પેલા અત્યારે ચફાકરા ગાય, ચફાકરા. ક્ષત્રિય સમાજ રણમાં ઉતરતો ને ત્યારે ચફાકરું ગાતા. ક્ષત્રિય સમાજ રણમાં ઉતરતો ને ત્યારે ચફાકરું ગાતા. નકર મારા કાકા એક દી યુદ્ધ લડવા ઉતર્યા. મારા કાકા હો, તો મારા કાકીએ લાલ ફેટો બાંધ્યો. કે કેમ લાલ ફેટો? કે કદાચ તમે યુદ્ધના મેદાનમાં ઉતરો અને શત્રુ તમને તલવાર મારે અને લાલ લોહી હોય અને લાલ ફેટો હોય તો શત્રુને ખબર ના પડે તમને ઘા વાગ્યો હશે. તે મારા કાકાએ બુદ્ધિશાળી કે તો ધોતિયું પીળું હાલજે. હવે આને યુદ્ધમાં નથી મૂકવાનું કે કામે બિહાર ગયો, આ યુદ્ધમાં ન હાલે. એમ રેડી ને ભાઈ? હું આકો આકો આ કઈ હું થ્રેસર છે? આકો આકો. મજા મજા મજા, તમને આનંદ જ કરાવવાનો છે ભાઈ. પણ હજી સાંભળવી ને આપણે કલાકારને, તમને મન પડે એવા ગીત સાંભળવાના છે, આપણે ભજન સાંભળવી, સંતવાણી. જો કે સંતવાણી તો ગાતા જ નથી અમે કલાકાર, અમે નથી ગાતા. નકર એક જગ્યાએ મેં સાહસ કર્યું હતું, ગીત ગાયું સંતવાણીનું, હાલો વિદુર ઘરે જ આવી. એક જણો ઊભો છે, મને કે તું વિદુર ઘરે જા, અમે અમારા ઘરે જ આવી. સોટી હું પડ્યો મને કે કહ્યું નો. હા, એમ એટલે અમે સંતવાણી હું નથી ગાતો, સંતવાણી ઘણા કલાકાર અમારે ગાય છે, બરાબર. વાયર તારો સમાનાર્થી શબ્દ આપ્યો.
કાલથી તને લાખ રૂપિયા ઉછીના આપશે કોક, કેમ કે તારી ગામમાં ક્રેડિટ વધી ગઈ છે. સમજ્યા? વાહ. અત્યારે લખણે રહી જતો ને દીકરી મળે છે, પણ આ 10ની નોટ નથી મળતી હો. સાહેબ, 10ની નોટ અઘરી છે, પણ સારું કર્યું આ બધી લાવ્યા. અને અહીંયા મને એક વસ્તુ ગમ્યું સાહેબ, બધે પૈસા ઘરેથી લઈને આવે પોતપોતાના. એકવાર ગામને જોરદાર ચાલી વધાવો, નકર અહીંયા આપણે સ્ટોલ ખોલ્યો હોય, ગાયું નરસે પ્રોગ્રામ હોય અને ખૂંટિયા ખાઈ જાય. હા ખરેખર સાહેબ, અહીંયા હોય અમારે, નકર લખાવીને અમુક વીએ છે, પછી છેલ્લે આપતા નથી. પણ તમારો પ્રેમ ગમ્યો ને તો લાલુને ઘરે હતો હું, લાલુ આખી કોથળે ભરીને લાવ્યો. અને લાલુની ત્યાં પાછો આવતી 20 તારીખે હું છું સાહેબ, 20/1 વળી પાછો આવજો સાંભળવા. કેબલ તું ખાસ આવજે, સાથે 108 લઈને આવજે. હે સોરી, 20/2, 20/2/2024 હું પાછો અહીંયા છું. બરાબર? પૂરું કરવાનું કીધું તો આ હું ઓલી ડોક્ટર સીઠી દેવી દઈ ગયો. કોણે આપી? ભણવામાં ધ્યાન દો, સોટી હું જ્યાં છો. બરાબર ને? ખમાનો અવાજ. અમારે જો એક ઝીલ હોતો ને બેઠો થાય, અમારે કાવ્ય તો ખબર નહીં ક્યાં હોય અમારે લાલુભાઈનો. વાહ વાહ, તારું શરીર જામતું જાય હો. વાહ ભાઈ વાહ, સરસ લ્યો. પણ વળી પાછા આનંદ કરશું એકવાર ફરીથી જોરદાર તાલીથી વધાવો. અપેક્ષાબેન પંડ્યા આવો બેન. હવે જે આ લોકોને મજા કરવી છે એ પ્રમાણે આનંદ કરાવો. અને વળી પાછો સાહેબ છેલ્લે રાસ ગરબાનો દોર કરીને પછી આપણે કાર્યક્રમને પૂર્ણાહુતિ તરફ જાવ. એકવાર બે હાથ ઊંચા કરીને જોરદાર તાલીથી વધાવો અપેક્ષાબેન પંડ્યા. અને મારામાં જો મજા આવી હોય તો વળી પાછા જોરદાર તાલીથી વધાવો. અસ્તુ. આભાર.